અવાજ અવાજનું ખૂની પરિણામ મ્યુઝિક સિસ્ટમનો અવાજ ધીમો કરવાના વિવાદમાં આડેજની હત્યા મંગેતર આરોપી ઝડપાયો ભરૂચ શહેરના ડેગામ વિસ્તારમાં તેજ અવાજે મ્યુઝિક વગાડવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારે હત્યાનું સ્વરૂપ લીધું છે પાડોશી યુવતીના પિયાન્સે દ્વારા છાતીના ભાગે ધીક્કા માર મારવાના કારણે બાસઠ વર્ષીય અડેદનું કરુણ મોત નીપજ્યું છે સુકુન બંગ્લોસમાં રહેતા મૃતક અયુબ ઇબ્રાહીમ ગુરુજી ઉંમર વર્ષ બાસઠ અને પાડોશમાં રહેતી યુવતી ગધા બાબાનું ઇમરાન મન્સુરી વચ્ચે તેજ અવાજે સંગીત વગાડવા બાબતે વિવાદ થયો હતો વિવાદ વકરતા યુવતીના મંગેતર મોહમ્મદ સોબાન ઇમ્તિયાજ શેખે સ્થળ પર આવીને અયુબભાઈને છાતીના ભાગે ધીક્કા માર માર્યો હતો મારામારી બાદ અયુબભાઈ ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસ મથકે પહોંચ્યા જ્યાં તેઓ ઢળી પડ્યા હતા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં અગતજનક ખુલાસો થયો કે માર મારવાના કારણે અયુબભાઈના રડાઈ અને ફેફસા ફાટી ગયા હતા જેના પરિણામે આંતરિક રક્તસ્ત્રાવથી તેમનું મોત નિપજ્યું હતું ભરૂચ એસટી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાએ જણાવ્યું હતું કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાજ શેખને ઝડપી પાડ્યો છે આરોપીના વીસ ડિસેમ્બરના રોજ નિકાહ થવાના હતા પરંતુ હત્યાના આરોપમાં તેની ધરપકડ કરાઈ છે પોલીસે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાજ શેખ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે આ ઉપરાંત તકરાર કરનાર યુવતી ગજા બાબાનું સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા એક શકીર સામે પણ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવશે તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો દહેગામ ની અંદર સુકુન બંગલોઝ આવેલો છે જેમાં બે પરિવાર જે આમને સામે રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે પરિવાર દ્વારા મોટા અવાજ મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો જેને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાની અંદર જે મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયા ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયા શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો નો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ છે તેથી પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે વધારે પડતું લોહી વહી ગયું છે જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટિસ ની અંદર કે નોર્મલી ક્યારે હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટના નથી જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્પિયા શેખ કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે સર બીજા બે આવું સાથે છે જે મુખ્ય તત્વ છે એનું શું છે પર આવું છે યસ એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સવાન ઇન્ડિયા શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનો ઇમરાનભાઈ ભાઈ મનસુરી કે જેમની ઉંમર 18 વર્ષ કરતા વધારે છે જે બંનેના તાજેતરમાં કે 20 ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી એટલે આ ઝઘડા જે થતો હતો એના જે સમગ્ર લોકો ભેગા થયેલા હતા આ ઘટના ઘટેલી હતી અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે